નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 તારીખ 2024ને વાર મંગળવારના રોજ મગફળીની આવક વિશેની વાત કરીએ મિત્રો, મગફળીમાં બમ્પર ટુ બમ્પર આવક નોંધાણી છે. તમે જોઈ શકો છો, અત્યારે આઠે આઠ ખાના ભરચક ભરાઈ ગયા છે મિત્રો, ને ડૂમ પણ ભરચક ભરાઈ ગયું છે અને હજી પણ ગેટની બહાર થોડાક વાહન ઊભા છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ.
બિનડંગી માલ છે, સારો માલ છે.
આ 12 એકસઠ સોહામ આસ્થા કેટલું હે?
1300, 1300, ખાલી 1300 ભાઈ, 1300.
હે?
ભાઈ, ઘટે નહીં કોઈ. 1300. લેખ જે બી કે 1300 માલ.
1300 રૂપિયા પૂરા થયા. 39 નંબર મગફળી છે, બિયારણ ક્વોલિટીનો માલ છે. 1300 રૂપિયામાં આ માલ વેચાણો છે.
આ બે હારે મેલજે ને ભાઈ, હારે આવી જાય. બે ભેગી જોઈને ભાઈ, ઈચ્છા હોય તો કે ફટાફટ.
આપડા એકમાં છે આમાં.
હા, એક જ નું કે ભાઈ, એક નું ભાઈ. 1281 જે બી કરો.
1281 રૂપિયાનો ભાવ છે. બિયારણ ક્વોલિટી છે, 1281 રૂપિયાનો ભાવ.
12 ને 80, 1276 જોઈ લ્યો, 12
આ 1276 હરિઓમ કલર હે.
1276 રૂપિયાનો ભાવ થયો છે. 1276 રૂપિયાનો ભાવ થયો છે. બિયારણ ક્વોલિટી માલ છે, આ પણ 1276 રૂપિયામાં વેચાણી છે.
આ બદ્રી કેટલું હે?
65, 70, 75, 80, 85, 90. આ 1286 લેખ સોમેશ્વર, 1286.
1286 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે, 1286 રૂપિયામાં વેચાણી.
45, 50, 50, 55, 1251 સોમેશ્વર, 1251,
આને હરિઓમ કરો ખાલી.
1251 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1251 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
કોના માલિક સોમેશ્વર.
1175 રૂપિયાના ભાવ થયા છે. 39 નંબર મગફળી છે, 1175 રૂપિયાના ભાવ થયા.
1200 લેખ ગયું, 1200 લેખ ગયું.
1200 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 મગફળી છે, 1200 રૂપિયાનો ભાવ થયો છે.
માંડવી વેચાઈ ગઈ છે 22 કોથરા. 62, 70, 75, 80, 85,
5 કોઈને 4 20,000 થઈ ને મારી દ્રષ્ટિએ, પછી તમારી દ્રષ્ટિએ કેટલી થતી હોય.
90, 1300, 1300, 1296 લેખ ગોના, 1296.
1296 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે, બિયારણ ક્વોલિટી છે મિત્રો, 1296 રૂપિયામાં વેચાણી.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 1250, 55, 60, 12 ને 60, 1256 જોઈ લ્યો.
35. આમાં સોહમ ને ગોમટા કરો. આ કેટલા? 1256. સોહમ ને ગોમટા.
1256 રૂપિયાનો ભાવ થયો. 39 નંબર મગફળી છે. 1256 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
85. ઓમાં હું લખું? એમાં હરિઓમ કલર. હાલો, આઠ લ્યો, આઠ.
50, 11 50, 55, 60, 65, 70, 75, 11 71 11 71.
હાલો, તોતર જેવી બોતેર બેતોલિયા ત્રિપલ.
1171 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે. ડંખવાળો માલ છે મિત્રો. 1171 રૂપિયાનો ભાવ થયો અને વીણા જ છે મિત્રો આ જીવીસનો.